મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખબર બ્રિજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
મોંઘીદાટ ખાનગી શાળાઓને શરમાવે તેવી છે આ નેત્રંગની પ્રાથમિક કન્યા શાળાની કામગીરી. આવો નિહાળીએ Khabar Bridge પોઝિટિવ અંતર્ગત આ પ્રાથમિક કન્યા શાળા વિશે. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કન્યા શાળા ખાતે ટાઉન સહિત અન્ય નજીકના ગામોની બસો ચોપન જેટલી બાળાઓ આ સરકારી શાળામાં અભ્યાસ કરે છે. પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો આપણને પણ લાગે કે આ એક સરકારી પ્રાથમિક શાળા હશે, આવું બધું ચાલતું હશે, પરંતુ નેત્રંગ ગામમાં આવેલા પ્રાથમિક કન્યા શાળા કંઈક અલગ જ જોવા મળે છે. આશ્ચર્યની વાત એ છે કે ગામમાં, વાલીઓમાં, તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે. પ્રાથમિક કન્યા શાળાની સ્થાપના ઓગણીસો સુડતાલીસમાં થઈ હતી. ધીરે ધીરે કરતા આજે શાળાના પોતાના આગવા કાર્ય અને પ્રવૃત્તિઓથી સુંદર પ્રતિમા પામી છે. પ્રાથમિક કન્યા શાળામાં શૈક્ષણિક રીતે જોઈએ તો ધોરણ એકથી આઠની બાળાઓ અભ્યાસ કરે છે. શાળામાં નિયમિત શિક્ષણ કાર્ય, યુનિટ દીઠ મૂલ્યાંકન, વાંચન, લેખન અને ગણનની સુંદર પ્રવૃત્તિ, પ્રોજેક્ટ, વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષક મિત્રોએ આજે શિક્ષણમાં શાળાને ગુણોત્સવમાં ગ્રીન વન સ્ટાર અપાવ્યો છે. બાળકોને મૌખિક અને લેખિત અભિવ્યક્તિ માટે સુંદર માધ્યમ આપે છે, જેથી શાળાના બાળકોને દરેક રીતે પોતાને રજૂ કરી શકે છે. પ્રાથમિક કન્યા શાળામાં અવનવા સુંદર અને નવીન પ્રોજેક્ટ પણ ચાલી રહ્યા છે, જેનાથી શાળા પોતાનું આગવી ઓળખ ધરાવે છે. જેવા કે સપના કરો સાકાર, મુલાકાત શિક્ષણ, પર્યાવરણ પ્રયોગશાળા, ઇકોના સુંદર ઝોન પણ ઊભા કરવામાં આવ્યા છે, જેવા કે સેલ્ફી ઝોન, સ્માઇલી ઝોન, બાળસભા, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સ્વચ્છ વિદ્યાલય કમિટી, રામહાટ, કિચન ગાર્ડન, ઔષધિ બાગ જેવી વગેરે સુંદર પ્રવૃત્તિઓ દ્વારા શાળાના બાળકો પર્યાવરણ પ્રેમી અને સમાજમાં જાગૃતિ લાવવા સજ્જ બન્યા છે. પ્રાથમિક કન્યા શાળા પોતે પ્લાસ્ટિક ફેસ છે, જેમાં તમામ શિક્ષક મિત્રો અને બાળકોના વાલીઓના સુંદર સહકાર દ્વારા આજે પ્લાસ્ટિક કચરો ઝીરો થઈ ગયો છે. પ્રાથમિક કન્યા શાળાના એ શાળાના મેદાનમાં સુંદર કર્તવ્ય ગાર્ડન નિર્માણ કર્યો છે, જેમાં શાળામાં બાળકો દ્વારા પોતાના જ ઘરેથી પોતાના ઘરની માટીની ભરી લાવી આ બાગમાં અર્પણ કરી આજે સમગ્ર બાગમાં એક સુંદર સેલ્ફી ઝોનનું નિર્માણ થયેલ છે. શાળાના બાળકો સાથે શિક્ષક મિત્રોએ પણ મહેનત કરી પોતાના કર્તવ્ય સમજી માટી એકત્રિત કરી શાળાને એક કોર્નરને કર્તવ્ય ગાર્ડન આપ્યું છે. ખરેખર એક સરકારી પ્રાથમિક શાળા પોતાના આગવા કાર્યોથી સૌ પ્રવૃત્તિઓ અને શિક્ષકો, બાળકો અને એસએમસી સભ્યો, વાલીઓના સહકારથી આજે ગ્રીન શાળા બની ગઈ છે. એટલે જ કહેવાયું છે કે કેમ શાળા સુંદર તો સમાજ સુંદર. કઠોર પરિશ્રમનો ખરેખર કોઈ વિકલ્પ.
મારું નામ નિલેશભાઈ યુ ચૌધરી છે. હું પ્રાથમિક કન્યા શાળામાં નેત્રંગની અંદર બે હજાર આઠથી જોડાયો છું. મને હાલ પંદર વર્ષ થયા છે. આ પંદર વર્ષ દરમિયાન પહેલાંના જે સમયની અંદર જે સ્કૂલ હતી અને જે આજે છે એમાં જમીન આસમાનનો ફેર છે. એની અંદર સૌથી સારામાં સારું જે અમને શાળાની અંદર પ્રોત્સાહન આપતા હોય તો એવા શાળાના આચાર્ય શ્રી પિયુષભાઈ જે પટેલ છે, જેમણે અમને ખૂબ શાળાને કઈ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરાવવી એના માટે અમારા જે સાથી સહાયક મિત્રો છે એમને ખૂબ એક માર્ગદર્શન પૂરું પાડ્યું છે, જેના કારણે અમે સારા એવો વર્ગખંડનું નિર્માણ કરી શક્યા છીએ. હું દોરા ધોરણ પાંચનો વર્ગ શિક્ષક છું. મારા વર્ગની અંદર અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે કે જેવી કે મારી મારી હાજરી મારા હાથે, ત્યાર પછી બુલેટિન બોર્ડ લગાવવામાં આવ્યું છે, ત્યાર પછી શબ્દવેલ લગાવી છે. શબ્દવેલની અંદર જોડાક્ષર વેલો છે, ત્યાર પછી જોડાક્ષર વેલ પણ છે, શબ્દવેલ છે. અને જે રોજિંદા જીવનની અંદર બાળકો સાધનોનો ઉપયોગ કરે છે પરંતુ એનો ખ્યાલ હોતો નથી, એટલા માટે આપણે દિવાલ ઉપર સાધનો તૈયાર કર્યા છે જે પૂઠાથી લઈને એટલે બાળકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે, એ સાધનો વિશે જાણી શકે. ત્યાર પછી આપણે દિવાલ ઉપર બ્રહ્માંડ તૈયાર કર્યું છે, જેનાથી બ્રહ્માંડના કારણે બાળકો સારી રીતે જાણી શકે, સમજી શકે. અને એ જ રીતે વર્ગખંડમાં એક ક્રાંતિકારીનું બેનર પણ લગાવવામાં આવ્યું છે. બાળકની અંદર ક્રાંતિકારી ભાવના જન્મે એ અનુસંધાને આપણે સરસ મજાનું ક્રાંતિકારી એક ટીએલએમ નિર્માણ કર્યું છે. એ જ રીતે દરેક વિષય અનુસંધાને મારા વર્ગ મારા વર્ગખંડને મારો વર્ગ મારો સ્વર્ગ આ સૂત્ર સાથે બાળકો તમામ સોએ સો ટકા મારા વર્ગખંડની અંદર આવે એવી અપેક્ષા સાથે મેં મારા વર્ગખંડને નિર્માણ કરવાનું સુંદર નિર્માણ કરવાનું આયોજન કર્યું છે. મારા વર્ગખંડની અંદર હું વાત કરું તો જે પ્રવૃત્તિઓ થાય છે એની, તો કે જે દરરોજ ટીવી કાર્યક્રમ જે સરકારશ્રી દ્વારા જે ટીવી આપવામાં આવેલ છે એની અંદર દરેક બાળકો એ ટીવીનો ઉપયોગ કરે છે અને એ અનુસંધાને અમે એક રજિસ્ટર પણ બાળકો જ નિભાવે છે અને એ બાળકોમાં દરરોજ જે તે વિષય અનુસંધાને બાળકો એની નોંધ કરે છે. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ મારી મારા વર્ગખંડની અંદર એક બચત બેંક બનાવવામાં આવી છે. એ બચત બેંકની અંદર આજે બાળકોએ ચારથી પાંચ હજાર રૂપિયા જમા કર્યા છે. આ એક સારી એક મૂલ્યલક્ષી શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો બચત બેંક પૈસા કઈ રીતે બચાવી શકાય એ હેતુસર બાળકોનું મૂલ્યલક્ષી શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાર પછી વર્ગખંડની અંદર અમે અમારી દુકાન શરૂઆત કરી છે કે જે બાળકોની ચીજવસ્તુ, જરૂરિયાત ચીજવસ્તુઓ છે, પેન્સિલ, રબર, સંચો જેવી જે અમે અહીં અહીં દુકાન બનાવી છે, જેના કારણે બાળકો જે બજારની અંદર પાંચ રૂપિયામાં મળતી વસ્તુ અમે અહીં ચાર રૂપિયામાં આપીએ છીએ હોલસેલના ભાવે. એટલે જે ગરીબ વર્ગના બાળકો છે એમને ખૂબ જ ફાયદો રહે છે અને એ હેતુસર અને આ જે બધી વસ્તુઓ જે કાર્ય કરે છે એમાં ટોટલી બાળકો ઇન્વોલ્વમેન્ટ છે.
હવે બેંક જે ચલાવે છે એમાં પણ બાળકો છે. ત્યાર પછી અમારી શાળામાં મારા વર્ગખંડનું પોતાનું સ્વદાયી પુસ્તકાલય છે. એ પુસ્તકાલયમાં દર સપ્તાહે બાળકો પોતપોતાને સ્વપ્રયત્ને પુસ્તકો લે છે અને એનું પણ રજિસ્ટર અમે નિભાવીએ છીએ. અને એ પુસ્તકની અંદર જે બાળકો પાછા વાંચીને ફરી પાછા એક સપ્તાહમાં આવે છે એને પુસ્તક રિવ્યૂ પણ અમે લઈએ છીએ. આ રીતે અમારી શાળા ખૂબ જ સારું કામગીરી કરી રહી છે. અમારી શાળા હર હંમેશાને માટે ઉત્તરોત્તર પ્રગતિ સો ટકા કરશે એવી મને આત્મવિશ્વાસ છે.
છે ગામિત ઇવેન્જલિન કુમારી શૈલેષભાઈ છે.
ધન્યવાદ. જય.
હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું ધોરણ પાંચના વર્ગખંડની મોનિટર છું. અહીં એક બોર્ડ છે, જેમાં અમે સુવિચાર, આજનું ગુલાબ, આજનો દીપક લખીએ છીએ અને જે આજનું ગુલાબ હશે તેનું નામ લખીએ છીએ અને આજનો દીપક જે હશે તેનું નામ લખીએ છીએ. પછી અહીં મારી હાજરી મારા હાથે, બાળકો આવીને ત્યાં પોતાનો કાર્ડ મૂકીને પોતાની હાજરી બતાવે છે અને જે બાળકો નહીં આવે તેમનું કાર્ડ પલટાવી દઈએ છીએ. બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ: કોલાજ વર્ક, વેસ્ટમાંથી બેસ્ટ, કાગળકામ, વિજ્ઞાનના પ્રયોગો. અહીં માટી માટીના સાધનો છે. અહીં અમે રમતના સાધનો મૂકીએ છીએ. માછલી, મગર, સંઘ, હંસ. તેમાં અમે સમાનાર્થી શબ્દો, વિશેષણ, સંજ્ઞા. સમાનાર્થી શબ્દો એટલે સમાન શબ્દો, સંજ્ઞા એટલે નામ. પછી ત્યાં પ્રકૃતિની સફર છે, તેમાં બાળકો કેસુડાના ફૂલ વીણવા જાય છે જાય છે. પછી આ આ કાવ્ય મહેન્દ્રભાઈ જોશીએ લખ્યું છે. અહીં બુલેટિન બોર્ડ છે, તેમાં બાળકોએ ચિત્ર દોર્યા છે, તે ચિત્ર અમે અહીં લગાવીએ છીએ. એના નામ અને દિવસ છે, જે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. એમાં કેટલા દિવસો આવે તે બાળકો સમજી શકે છે. અહીં અમે બધાએ માટલી શણગારી છે. પછી અહીં શબ્દ સાંકળ છે, જેમાં ગજ, જવ, વસ, સેવા, વાલ, લતા, તાજ છે. પછી અહીંયા સ્માર્ટ ટીવીમાં અમે પાઠો જોઈએ છે, વાર્તાઓ જોઈએ છે. અમે અહીં ઘણું બધું જોઈએ છીએ. આમાં અમે જે જોઈએ છીએ તે અમે એક નોટબુકમાં લખીએ છીએ. પછી અહીં જોડા અક્ષર વેલ છે, તેમાં પપ્પા, મમ્મી, જપ્પી, થપ્પી, પસ્તી, જે બાળકો જોડા અક્ષર વેલ સમજી શકે છે.
મારું નામ મહિડા સુધાબેન છત્રસિંહ. હું પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને મારી આ આ શાળામાં મારી કુલ સર્વિસ પચીસ વર્ષની છે. આ સરકારી શાળા એ ઉત્તમ શાળા છે. એનું ઉદાહરણ આ વર્ષે બે હજાર વીસ નિપુણ ભારત બે હજાર વીસ નવી નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ દરમિયાન જે બાલવાટિકાના બાળકો આ આ વર્ષે સરકારી શાળામાં ઘણી બધી સંખ્યામાં કન્યા શાળામાં જ દાખલ થયા છે અને બાળકોના વાલીઓનો એવો આગ્રહ છે કે ખૂબ સરસ અને ખૂબ સુંદર એક્ટિવિટી પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આપે છે, એટલે અમારે આ જ શાળામાં અમારા બાળકોનો અભ્યાસ કરાવવો છે. એટલે વાલીઓનો સહકાર એટલો સુંદર મળેલો છે અને કામગીરી પણ એટલી સરસ રીતે અમે નિષ્ઠાથી બજાવીએ છીએ કે બાળકોને પ્રવૃત્તિ દ્વારા, અનુભવ દ્વારા જે શિક્ષણ અપાય છે તે શિક્ષણ ખૂબ કાયમ અને ખૂબ સમય સુધી ટકી રહે અને બાળકોને મહાવરાનું વધારે મહાવરો આપીને અમે ખૂબ સરસ શિક્ષણ આપીએ છીએ. એટલે સરકારી શાળા એ ઉત્તમ શાળા છે એ ઉદાહરણ કન્યા શાળામાં પૂરું પાડે છે.
મારું નામ વીણાબેન મગનભાઈ પંચાલ છે. હું પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં બાર વર્ષથી સર્વિસ કરું છું. મારી દાખલ તારીખ છે ત્રીસ છ નવ્વાણું. હવે હું તમને ધોરણ છથી આઠની વાત કરું તો ભાષા શિક્ષક તરીકે હું આ શાળામાં કામગીરી કરું છું. હું ખૂબ સરસ રીતે ભણાવું છું. બાળકોને દરેક દરેકે કાવ્યના રાગ પણ સારી રીતે સંભળાવું છું અને શીખવાડું છું. બાળકોને ખરેખર ખૂબ જ સારું લાગે છે. હું કોઈપણ પાઠ ભણાવું છું ત્યારે દરેક વિષયના મેં ટીએલએમ પણ બનાવું છું, એટલે બાળકોના સહયોગથી જ આ કામ કરું છું. તમે જોઈ શકો છો કે મેં દરેકે દરેક ટીએલએમ પણ બનાવેલા છે. બધા ગ્રામર ગ્રામરનો પણ ખાસ ઉપયોગ કરેલો છે. બાળકોના સહયોગથી જ આ કામ કરવામાં આવેલું છે. ત્યારબાદ બીજી વાત કહીએ તો અમે બાલવૃંદની ટીમ પ્રમાણે કામ કરીએ છીએ. અમારા ક્લાસની અંદર એકતાલીસ, અમારે ધોરણ આઠમાં એકતાલીસ રજિસ્ટર સંખ્યા છે, તો અમે બાલવૃંદની ટીમ પ્રમાણે કામ કરીએ છીએ. દરેક બાળકોને ટીમ પ્રમાણે ચાર વાગ્યા પછી અમે બેસાડી અને ટીએલએમનું કામ કરીએ છીએ. અમારી શાળામાં ખૂબ સારી સારી પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ વગેરે કરવામાં આવે છે. અમે સહઅભ્યાસિક પ્રવૃત્તિ પણ ખૂબ સારી રીતે કામ કરીએ છીએ. સ્વતંત્ર લેખન કરે છે બાળકો, સરસ મજાના ચિત્રો પણ દોરે છે અને કોઈ પણ બાબત હોય તો વ્યાકરણનું પણ એ લોકો ખૂબ સારી રીતે કામ કરે છે. ત્યારબાદ પ્રવૃત્તિ પણ વિવિધ પ્રકારની કરવામાં આવે છે. અમારી શાળામાં વાર તહેવાર પ્રમાણે તેની ઉજવણી પણ ખૂબ સરસ રીતે કરવામાં આવે છે. બીજી વિશેષતા કહીએ તો ધોરણ આઠની અંદર અમે એક પ્રોજેક્ટ છે અમારો, મારી હાજરી મારા હાથે.
તેની અંદર બાળકો આવે છે અને ત્યારે પોતાનું એ લોકો પોતાની રીતે એ લોકોએ ફોટો એ કરીને ચમચી જે સ્પૂન બનાવેલું છે તે મૂકે છે, એટલે અમને પણ ખ્યાલ આવી જાય કે આ બાળક હાજર છે. આ અમારો એક સરસ મજાનો પ્રોજેક્ટ છે. બાળકો પણ કંઈક પણ પ્રવૃત્તિ કરવા માટે ખૂબ જ ઉત્સાહી હોય છે. પાઠ પતે એટલે તરત કહે છે કે બેન, આપણે આનું ટીએલએમ બનાવીએ, અને વ્યાકરણમાં તો એ લોકોને ખરેખર ખૂબ જ રસ હોય છે. આ દરેક જે આપણે ટીએલએમ બનાવેલા છે બાળકોના સહયોગથી જ અમે બનાવેલા છે, અને અમે ભણાવ્યા પછી તરત ટીવીનો પણ ઉપયોગ કરીએ છીએ. ટીવી દ્વારા અમે સરસ એ લોકોને મજા આવે છે, બાળકો જાતે જ આ પણ કામ કરે છે.
નમસ્તે, મારું નામ પઠાણ એસા સાજિદભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારા ક્લાસ ટીચર વીણાબહેન છે. તે અમને ખૂબ જ સારી રીતે ગુજરાતી ભણાવે છે. ગુજરાતીમાં અમને વ્યાકરણ, ગુજરાતી, સ્વાતંત્ર્ય લેખન બધું જ શીખવાડે છે. સંસ્કૃતમાં પણ તે ખૂબ જ સારી રીતે ભણાવે છે. અમે સહ અભ્યાસની ફાઇલ તૈયાર કરી છે, જેમાં અમે જેમાં અમે નિબંધ, સ્વાતંત્ર્ય લેખન, દિનચર્યા વગેરે લખ્યું છે. અમે વીણાબેને અમને દર મહિને એક એજન્ડા તૈયાર કરવાનું કીધું છે, રીડિંગ ક્લબ. તેમાં અમે તેમાં અમે વાર્તા, વિચાર વિસ્તાર, ટીએલએમ વગેરે વસ્તુઓ કરી છે. વીણાબેન અમને જ્યારે અમારો પાઠ પતી જાય છે ત્યારે અમને ટીએલએમ બનાવવાનું કહે છે. પછી અમે ટીએલએમ અમે બધા વિદ્યાર્થીનીઓ સાથે મળીને બનાવીએ છીએ. અમે આ ચાર અમે આ ચાર ટીમ બનાવી છે, જેમાં બધા જ બાળકો અડધી અડધી ટીમમાં ગોઠવાઈ ગયા છે. જ્યારે વીણાબેન ટીએલએમ બનાવવાનું કહે છે ત્યારે અમે આ બધા વિદ્યાર્થીઓ તેમાં વહેંચાઈ જાય છે. સરકાર શ્રી દ્વારા સરકાર શ્રી દ્વારા અમને જ્ઞાનકુંજ અંતર્ગત ટીવી અને લેપટોપ આપવામાં આવ્યું છે. તેનો અમે ઘણો ઉપયોગ કરીએ છીએ. જ્યારે કોઈ પાઠ પતી જાય છે પછી તો પણ અમે આમાં જોઈએ છીએ અને અમે તેમાં પણ સમજીએ છીએ.
મારું નામ તુષારસિંહ દિલાવરસિંહ ગોહિલ છે. મારી દીકરી એક ધોરણ પાંચ અને એક આઠમાં ભણે છે. સ્કૂલની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિઓ ઘણીવાર જોવામાં આવે છે અને સારી પ્રવૃત્તિઓ કરે છે, અને પ્રાઇવેટ શિક્ષણ કરતાં નેત્રંગ પ્રાથમિક કન્યા શાળાના શિક્ષણમાં મને સારો એવો અનુકૂળ આવ્યું છે કે મારી દીકરીઓ જે પ્રાથમિકમાં જે ભણે છે હમણાં કન્યા શાળામાં, એમાં જે શિક્ષણનું સ્તર છે એ પ્રાઇવેટમાં એમને નથી મળ્યું, અને એની સામે પ્રાથમિક કન્યા શાળામાં એમનો એંસી ટકા ગ્રોથ મને જોવા મળેલ છે. અને અહીંના શિક્ષકોનો બી સહયોગ સારો છે, છોકરાઓને સમજાવવામાં બી અને દરેક પ્રવૃત્તિઓમાં આગળ રાખવામાં બી. અને વાલી તરીકે હું શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને શિક્ષકોનો.
નમસ્તે, મારું નામ વસાવા દીપ્તિબેન ભવાનભાઈ છે. હું અત્રેની કન્યા શાળામાં છેલ્લા ચાર માસથી ગણિત વિજ્ઞાનની શિક્ષિકા તરીકે ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ફરજ બજાવી રહી છું. મારા પ્રયાસો હંમેશા એ રહ્યા છે કે હું ગણિત અને વિજ્ઞાન વિષયમાં બાળકોને પાયાનો ખ્યાલ રહે એ હેતુસર અમારી આ કન્યા શાળામાં ગણિત અને વિજ્ઞાનના પ્રયોગો અને પ્રવૃત્તિઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. અહીંયા મારી બાળાઓ ટીએલએમ અને શૈક્ષણિક રમકડા જાતે બનાવે છે અને પ્રાર્થના સભામાં તેનું પ્રેઝન્ટેશન કરે છે. મારી શાળામાં આશરે જોવા જઈએ તો છ્યાસી ટકા જેટલી બાળાઓએ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધિ કરેલ છે અને એફએલએન એટલે કે વાંચન, ગણન અને લેખન અંતર્ગત અલગથી જ પીરિયડ ફાળવેલા છે. તેમાં વિવિધ શિક્ષકો પોતાની વિવિધ ટીએલએમ અને શૈક્ષણિક રમકડાને આધારિત અંદર પ્રવૃત્તિઓ કરાવે છે. આ ઉપરાંત મારી શાળામાં રમતગમત ક્ષેત્રે અને કલા ક્ષેત્રે અને નૃત્ય ક્ષેત્રે કલેક્ટર સાહેબ અને વિવિધ મંત્રીઓના હાથે દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે. આવનારા વર્ષોમાં મારા એ પ્રયાસો ખાસ રહેશે કે હું ગણિત અને વિજ્ઞાનમાં બાળકોને રુચિ પેદા થાય એ હેતુસર હું અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ કરાવવાની મારી ઈચ્છા છે.
નમસ્તે, મારું નામ વસાવા નવિકાબેન દિનેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં બાલસભા, સપના સાકાર કરો, આનંદ મેળો, બાળ મેળો, વાર્ષિક ઉત્સવ સુંદર રીતે થાય છે. અમારી શાળામાં શિક્ષણ સાથે સ્વચ્છતા, પર્યાવરણ શિક્ષણ પર્યાવરણ શિક્ષણ થાય છે. અમે નિયમિત શાળામાં કંઈક નવી કરવાની કંઈક નવી કરવાની પ્રવૃત્તિ કરીએ છીએ. અમારી શાળા ખાનગી શાળા કરતાં ખૂબ સુંદર છે.
મારું નામ પટેલ પ્રિયંકાબેન કનુભાઈ છે. હું કન્યા શાળામાં બે વર્ષથી ફરજ નિભાવું છું અને અમે શાળામાં શાળાને સુંદર બનાવવા માટે કર્તવ્ય બાગનું નિર્માણ કરવાનું સપનું સેવ્યું, પરંતુ અમારા માટે મોટી સમસ્યા માટીની હતી અને એ માટે અમે માટી મેરી મિટ્ટી સે કર્તવ્ય બાગ બનાવેનું અભિયાન ચલાવ્યું અને એ અભિયાનમાં દરેક બાળકોએ માટી દાનમાં આપી અને અમે આ કર્તવ્ય બાગનું સુંદર નિર્માણ કરી શક્યા. Thank you.
નમસ્કાર મિત્રો, આજે આપણે નેત્રંગ ટાઉનમાં આવેલ ગાંધી બજાર વિસ્તારની પ્રાથમિક કન્યા શાળા ખાતે છે. આપણી સાથે શાળાના આચાર્ય આપણી સાથે છે. આપણે આજે એમની પાસેથી જાણીશું શાળામાં કઈ રીતે તેઓ વિવિધ પ્રવૃત્તિઓ થકી બાળકોને અભ્યાસ કરાવે છે અને શાળાનો પરિચય મેળવીશું. તો સૌપ્રથમ સાહેબ, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
આપ આપણી શાળા વિશે અમને ટૂંકો પરિચય આપશો?
મારું નામ પટેલ પિયુષકુમાર જયંતિભાઈ છે. હું બે હજાર પંદરથી પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને પ્રાથમિક કન્યા શાળા નેત્રંગ એ ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલી તાલુકા પ્લેસ ઉપરની એક સરકારી શાળા છે, જેમાં બસો ચોપન બાળકો અભ્યાસ કરે છે અને શાળા જોઈએ તો એક સરકારી શાળા તરીકે આખા તાલુકામાં સુંદર નામના મેળવેલી છે અને દરેક રીતે શિક્ષણમાં ગણીએ, ભૌતિક રીતે ગણીએ કે સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં ગણીએ, શાળા એ સરકારી તો ખરી પણ ખાનગી શાળાઓને પણ ટક્કર આપે એવી શાળા તરીકે નામના મેળવેલી છે આજે તાલુકામાં. બ્રિજેશભાઈ,
શાળામાં ચાલતી વિવિધ સ્વ અભ્યાસિક પ્રવૃત્તિઓ વિશે પણ આપ અમારા દર્શક મિત્રોને જણાવશો?
શાળાની સહઅભ્યાસિક પ્રવૃત્તિની વાત કરીએ તો બ્રિજેશભાઈ, આપણા ત્યાં બાલસભા ચાલે છે, સ્વચ્છ વિદ્યાલય કમિટી ચાલે છે, આનંદ મેળો, બાળ મેળો, વાર્ષિકોત્સવ, વનભોજવ, રમતોત્સવ, પર્યાવરણ પ્રયોગશાળા, youth and eco club, smiley zone, selfie zone. બાળકોને બધી જ રીતે જે રીતે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, શૈક્ષણિક તો ખરો જ, પણ બાળક જીવનમાં પણ સારી રીતે સક્ષમ બની શકે અને એનામાં નેતૃત્વના ગુણ નિર્માણ થાય અને પોતાના જીવનમાં માત્ર શૈક્ષણિક રીતે નહીં, બધી જ રીતે આગળ વધી શકે એ રીતની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ શાળામાં ચાલે છે. શાળામાં જુદા જુદા નવતર પ્રયોગો પણ ચાલે છે. બાળક મૌખિક રીતે ખીલી શકે, સ્ટેજ ઉપર એ આવીને પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરી શકે, આ તમામ ટાસ્ક શાળામાં ગોઠવવામાં આવે છે અને નવતર પ્રયોગો શાળામાં અઢળક વર્ગે વર્ગ થાય છે અને શાળાના શિક્ષક મિત્રો પણ એમાં દરરોજ અવનવી નવ નવતર પ્રવૃત્તિઓ કરીને શાળાના બાળકોને તૈયાર કરે છે. એમ
શાળામાં આપે જે કર્તવ્ય ગાર્ડન બનાવ્યું છે એનું નિર્માણ કઈ રીતે અને કોની પ્રેરણાથી આપે આ શરૂઆત થઈ એ વિશે થોડુંક અમારા દર્શક મિત્રોને જણાવશો?
કર્તવ્ય બાગની વાત કરીએ તો હમણાં તમે પણ જાણ્યું હશે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમને દિલ્હીમાં કર્તવ્ય ગાર્ડન નિર્માણ કર્યો અને એમણે એક આખા દેશમાં મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ ચલાવ્યો. તો અમે શાળાના શિક્ષક મિત્રો સાથે ચર્ચા કરી કે આપણા ત્યાં પણ આપણા શાળામાં માટી નથી, પણ જો આપણે થોડો પ્રયત્ન કરીએ તો આપણે સુંદર કર્તવ્ય બાગ તૈયાર કરી શકીએ છીએ અને આપણા ત્યાં સુંદર ઇકો કોર્નર તૈયાર કરી શકીએ છીએ. શાળાના શિક્ષક મિત્રોમાં પ્રિયંકાબેન છે, નિલેશભાઈ છે અને એમની ટીમ તૈયાર થઈ અને પ્રાર્થના સભામાં એક પ્રસ્તાવ મૂક્યો અમે કે બાળકો આપણે અહીંયા ભણીએ છીએ તો આપણા શાળા માટે આપણે શું કરી શકીએ, અને એમને પોતાની કર્તવ્યની અમે યાદ અપાવી. એક દિવસ અમે ખાલી એમ કીધું કે તમે એક થેલી માટી શાળા માટે લાવો અને એના અભિયાન રૂપે અમે લીધું અને એનું નામ આપ્યું મેરી મિટ્ટી મેરી શાલા કે લીએ, મારી માટી મારા શાળા માટે. અને એક દિવસ અમે ખાલી પ્રયત્ન કર્યો, રોજે રોજ વીસ થેલી, પચીસ થેલી, સો થેલી એમ કરતાં કરતાં લગભગ અમારો કર્તવ્ય બાગ તૈયાર થઈ ગયો. અને આજે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે કર્તવ્ય બાગ એટલો સરસ નિર્માણ થયો, જેમાં કર્તવ્ય બાગ, સેલ્ફી ઝોન, સ્માઇલી ઝોન અને કિચન ગાર્ડન એટલો સુંદર નિર્માણ થયો કે અમારા દરેક બાળકો એમાં કર્તવ્ય રૂપી અને કર્તવ્યને ફરજ સમજીને કામ કરીને આજે અમારો કર્તવ્ય બાગ સુંદર નિર્માણ થઈ ગયો. એક પ્રેરણા મોટું કામ કરે છે એ અમે આ કર્તવ્ય બાગ ઉપરથી અમને એ જાણવા મળ્યું. એમ
આ શાળાની અંદર જે પ્લાસ્ટિક ફ્રી શાળા બનાવવામાં આવી છે તે અંગે પણ આપણે થોડી ચર્ચા.
પ્લાસ્ટિક ફ્રી શાળાની વાત કરીએ તો જ્યારથી બે હજાર પંદરથી હું અહીંયા આવ્યો છું, દરેક શિક્ષક મિત્રો સાથે અમે આગ્રહ રાખીએ છીએ કે જો આપણા દેશમાં આજે પ્લાસ્ટિક ન ઉપયોગ કરવાના બધા જ સંદેશ આપતા હોય તો આપણી શાળામાં કેમ નહીં? લગભગ બે હજાર પંદરથી અમે ઝુંબેશ ચલાવેલી. આજે લગભગ બે હજાર સત્તરથી સતત અમે સ્વચ્છતા સ્વચ્છ શાળા તરીકે નામના મેળવી અને એના પછી ઝુંબેશ ચલાવી. આજે બાળકોમાં પણ એટલી જાગૃતતા આવી છે કે દરેક બાળક પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કરતા, જંક ફૂડ નથી ઉપયોગ કરતા અને જેટલો કચરો છે કચરાપેટીમાં નાખે છે. અને આજે અમારી શાળા ટોટલી પ્લાસ્ટિક ફ્રી છે, ક્યાંય તમને પ્લાસ્ટિક જોવા નહીં મળે. અને વેસ્ટ પ્લાસ્ટિકનો અમારી શાળામાં બાળકોએ સુંદર ઉપયોગ કર્યો છે. તમે જોતા હશો કે સુંદર ઇકોમાં બેરલમાંથી પ્લાન્ટ બનાવ્યા છે, હાથીના મુખ બનાવ્યા છે, ટ્રેન બનાવી છે, વેસ્ટ પ્લાસ્ટિક ટાયરમાંથી પણ વર્ક કરેલું છે. એ રીતે શાળાને પ્લાસ્ટિક ફ્રી અમે બનાવી છે અને આજે શાળા સંપૂર્ણ પ્લાસ્ટિક ફ્રી બની ગઈ છે, જેનાથી પ્રકૃતિને પણ સારો સંદેશ મળે છે.
આ પ્રાથમિક કન્યા શાળામાં વિદ્યાર્થીઓને સ્માર્ટ ટીવી થકી પણ અભ્યાસ કરાવવામાં આવે છે, એ અંગે પણ આપ થોડું ઘણું માહિતી અમને આપશો?
સ્માર્ટ શિક્ષણની વાત કરીએ તો આજે ગુજરાત સરકાર પોતાના બજેટમાં પ્રાથમિક શિક્ષણ ઉપર અઢળક પૈસા ખર્ચે છે અને સરકાર એટલી બધી જાગૃત છે કે સરકારી શાળાને જે જોઈએ આપે છે. આજે તમે કન્યા શાળા નેત્રંગની વાત કરીએ તો સાત વર્ગો એવા છે કે જેમાં સ્માર્ટ ટીવી છે અને દરરોજ નિયમિત બાળકો, શિક્ષક મિત્રો એમના ટાઈમ ટેબલ પ્રમાણે બાળકોને સ્માર્ટ ટીવી દ્વારા સ્માર્ટ શિક્ષણની વાત કરીએ તો બાળકો પણ સ્માર્ટ ટીવીનો ઉપયોગ કરીને શિક્ષણ લઈ રહ્યા છે અને દરેક વર્ગમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધી વાત કરીએ કે દરેક વર્ગમાં સ્માર્ટ ટીવી છે અને અવારનવાર બાળકો દરેક વિષયમાં સુંદર અભ્યાસક્રમને સરળ બનાવીને શિક્ષણ લઈ રહ્યા છે. એટલે આ તબક્કે આપણે સ્માર્ટ શિક્ષણમાં જો સરકારશ્રીનો પણ એટલો આભાર માનીએ એટલો ઓછો છે અને એસઆરએફ ફાઉન્ડેશન જેને શાળામાં જુદી જુદી સુવિધા આપીને શાળાને સુંદર બનાવી છે. સાથે સાથે કિચન ગાર્ડનની વાત કરીએ કે તમે શરૂઆતમાં જ્યારે આવો ત્યારે જોતા હશો કે કન્યા શાળા નેત્રંગ પાસે જગ્યા નથી, પણ કિચન ગાર્ડનના નોડલ ટીચર એવા નિલેશભાઈ અને એમની એક ટીમ છે કિચન ગાર્ડનમાં, એમણે ટેરેસ ગાર્ડન બનાવ્યો છે અને એમાં લગભગ ચાલીસ કુંડા છે કે જેમાં અલગ અલગ શાકભાજીનું વાવેતર કર્યું છે અને શાકભાજીમાંથી જે પણ વાવેતરનું ઉત્પાદન થાય બ્રિજેશભાઈ, એ કિચન ગાર્ડનના ઉત્પાદનનો ભાગ એમડીએમમાં આપવાના છે અને એ જ બાળકો એમડીએમમાં જમે છે. એટલે અમારી પાસે જગ્યા નથી છતાં પણ સુંદર આજે ટેરેસ ગાર્ડન અમે બનાવ્યો છે. સાથે સાથે સાયન્સ લેબની વાત કરીએ કે અમારી પાસે સુંદર સ્માર્ટ સાયન્સ લેબ છે અને લાઇબ્રેરી પણ છે, જેનો બાળકો નિયમિત સાયન્સના ટીચર છે અમારા દીપ્તિબેન, બાળકોને નિયમિત લઈ જઈ અને સાયન્સ લેબનો ઉપયોગ કરાવે છે. અને અત્યારે બાળકો એટલા બધા સરસ તૈયાર થયા છે કે પ્રાર્થના સભામાં પણ એક મોડેલ તૈયાર કરીને સાયન્સનું પ્રેઝન્ટેશન આપે છે. આ બધી પ્રવૃત્તિઓ શાળામાં એટલી સુંદર થાય છે જેના કારણે શાળાની હાજરીમાં પણ સુંદર વધારો જોવા મળ્યો છે. આજે તમે જુઓ તો સ્વચ્છતામાં સો ટકા બાળકો સ્વચ્છ તૈયાર થઈને આવે છે શાળામાં. સાથે સાથે વાલી જાગૃતિ પણ સરસ આવી છે. અને શિક્ષણમાં ગણીએ તો આજે અમારી હાજરી પંચાણું ટકા પહોંચી ગઈ છે અને શિક્ષણમાં છ્યાસી ટકા બાળકો ચાલીસ ટકાથી ઉપર અધ્યયન નિષ્પત્તિની સિદ્ધિ ધરાવે છે. વાંચન લેખન ગણનમાં પંચ્યાસી ટકા બાળકો સુંદર થઈ ગયા છે અને નિયમિત આવતા થયા છે. સાથે સાથે ગુણોત્સવમાં તમે શાળાનું રિઝલ્ટ જુઓ તો ગુણોત્સવમાં શાળા ગ્રીન ટુ સ્ટારમાં છે અને આ વર્ષે શાળા ગ્રીન વન સ્ટારમાં આવી છે. એટલે શાળાની ઉત્તરોત્તર પ્રગતિથી વાલી, સમાજ, એસએમસીના સભ્યો તમામ એટલા બધા ખુશ છે કે ના સાહેબ, પરિવર્તન છે. અને આ પરિવર્તન માત્ર આચાર્યના આભારી નથી, પણ આચાર્યની ટીમ છે કે જેના શિક્ષક મિત્રો પણ છે, બાળકો પણ છે અને એસએમસીના સભ્યો પણ છે. એ થકી સુંદર પ્રયત્નો થકી આજે કન્યા શાળા નેત્રંગ એક સુંદર શાળા બની છે. અને નેત્રંગ ટાઉનમાં પાંચ પાંચ ખાનગી શાળા હોવા છતાં પણ આજે કન્યા શાળામાં નામાંકનનું પ્રમાણ સો ટકા વધે છે અને આજે પાંચ વર્ષમાં ગણીએ તો પચાસ વિદ્યાર્થીઓ ખાનગી શાળામાંથી કન્યા શાળામાં આવ્યા છે. એટલે સરકારી શાળા તરીકે અમારી નામના તો ખરી જ, પણ એક સુંદર શાળાને સારી શાળા તરીકે પણ અમે નામના મેળવી છે જિલ્લામાં. એટલા માટે અમે કહીએ છીએ કે એક એક દિન તો આવીએ કન્યા શાળામાં એમ. એટલે તમે આજે આવ્યા છો, તમારો પણ ખૂબ ખૂબ આભાર એમ. બસ અસ્તુ એમ.